નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના સ્કોલર પરીક્ષા ધોરણ 8 અને વિદ્યાર્થી મિત્રો વિડીયો નંબર 6ની અંદર ગુજરાતીની અંદર મિત્રો મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આજે આપણે જોવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આગળનું સોલ્યુશન જોવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને તેમાં ભાગ તમે 1થી 5 જોઈ શકશો. વાત કરીશું 251, ભાભીનું ભર્યું ઘર એટલે શું? તો પરિવાર સાથેનું ઘર હોય તેને ભાભીનું ભર્યું ઘર કહેવાય. નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? તો ઝાકળની જેમ અલ્પજીવી સંકલ્પો હોય છે. પોતાની જાતને કેવી રીતે કરવાનું કવિ કહે છે? તો બહારથી જેવી રીતે તમે સ્વચ્છ અને સુંદર રાખો છો, અંદરથી પણ તમે એવી સ્વચ્છ જે છે તે મિત્રો રાખી શકો છો. પ્રશ્ન નંબર 254, અંજન સાકર શામાંથી શોધતો હતો? તો કોલસામાંથી સાકર શોધતો હતો. વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? તો ગાંધી બાપુએ આપ્યું હતું. વલ્લભભાઈનો જીવન મંત્ર શું હતો? તો સાદું જીવન અને ઊંચ વિચાર. હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી છે? તો હિન્દ કી નીડર જબાન જે છે તેની મિત્રો તેમણે ઉપમા આપી છે. પ્રશ્ન નંબર 258, મૃદંગ શબ્દનો અર્થ જણાવો. તો મિત્રો બંને બાજુ વગાડી શકાય તેવું જે ઢોલક જેવું વાદ્ય હોય છે તેને મૃદંગ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, હિડોળા ખાટમાં કોણ ભોટ્યું છે? તો શ્રી કૃષ્ણ ભોટ્યા છે. પ્રશ્ન નંબર 260, જાપાનનો કયો સાહિત્ય પ્રકાર છે જે મિત્રો ગુજરાતીની અંદર પણ જાણીતો છે? તો આપણે વાત કરી હતી આગળના વિભાગમાં પણ હાઈકુ. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોની કવિતા કહે છે? તો ફૂલોને. બહેનનો પત્ર કાવ્યમાં કવિ કોને વૃક્ષોના શબ્દો કહે છે? તો સૂર્યને કહે છે. પ્રશ્ન નંબર 263, કમાડે ચિત્ર્યા મેં, તો આ કાવ્યની અંદર કવિએ લાભ, શુભ અને શ્રી સ્વા ક્યાં ચિત્ર્યા છે? તો કમાડની ઉપર ચિત્ર્યા છે. કમાડે ચિત્ર્યા મેં કાવ્યની અંદર સ્નેહના સાથિયા ક્યાં અંજાયા છે? તો આંખોની અંદર અંજાયા છે. જે શબ્દ નામ કે સર્વનામનો અર્થમાં વધારો કરે તેને શું કહેવામાં આવે છે? તો તેને વિશેષણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર મિત્રો 266, નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? તો આજીવિકાની અંદર જી જે છે તેની પાછળ મિત્રો મોટો ઈ લાગે છે અને વીની અંદર નાનો ઈ લાગે છે. આ પ્રકારે જે લખેલો છે એ બી ઓપ્શન સાચો છે. સહન ન થઈ શકે તેવું આ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો શું કહેવાય તેને? અહસ્ય. નીચેનામાંથી ચંદ્રનો સમાનાર્થી શબ્દ કયો છે? તો ચંદ્ર તો શું બને મિત્રો? સોમ.
ત્યાર પછી 269, જે શબ્દ નામ કે સર્વનામના અર્થમાં વધારો કરે તો તેને શું કહેવાય? તો તેને વિશેષણ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 270, વિરામ ચિહ્નો ઓળખો. તો મિત્રો, અહીં જે આપણને ચિહ્ન આપ્યું છે તે શાનું છે? ઉદ્ગાર ચિહ્ન છે. નીચેનામાંથી પરીક્ષાનો સમાનાર્થી શું થાય? તો પરીક્ષા તો મિત્રો કસોટી, જે આપણે એકમ કસોટી કહીએ છીએ ને, એકમ એટલે પાઠ, પાઠની કસોટી અથવા તો પાઠની પરીક્ષા. ઉષા શબ્દનો વિરુદ્ધાર્થી શું થાય? તો ઉષા તો સવાર થાય અથવા પ્રભાત થાય, પરંતુ તેનો વિરુદ્ધાર્થી શબ્દ આપણે જો જોવાનો હોય તો થશે સંધ્યા, એટલે કે એ ઓપ્શન સાચો છે. પ્રશ્ન નંબર 273, આ બસ કયા ગામ જાય છે? આ વાક્યનો પ્રકાર કયો છે? તો પાછળ આપણને પ્રશ્નાર્થ આપ્યું છે, તો પ્રશ્નાર્થ વાક્ય બની જાય છે. નીચેનામાંથી કયો શબ્દ સાચો છે? મિત્રો, અતિથિ, અતિથિની અંદર બંને જે શબ્દ ત અને થ છે તેમાં નાના ઈ આવશે. આપેલા વાક્યની અંદર યોગ્ય શબ્દ પસંદ કરો. યુવાનો ધારે તો દેશની શાન જે છે તે મિત્રો વધારી શકે છે, એટલે તમારે ધારવાનું છે અને શાન વધારવાની છે. 276, ખેડૂત પાસે 4 ગાય છે. આ વાક્યની અંદર વિશેષણ કયું છે? તો ખેડૂત પાસે ગાય છે, પણ કેટલી ગાય છે? 4 છે. તો એ વાક્ય જે છે તેની અંદર વિશેષતા વધારતો શબ્દ કયો છે? 4. સ્વરથી શરૂ થતો શબ્દ હોય એવો કયો છે? ઇમારતની અંદર ઈ આવે છે, જેને મિત્રો સ્વર કહીશું. જ્યારે આપણે ક ખ ગ ઘ છે તેને વ્યંજન કહીશું. શબ્દકોશના ક્રમ મુજબ છેલ્લો શબ્દ કયો આવશે? તો મિત્રો પ્રથમ આવશે સ્વર, ત્યાર પછી ક થી લઈને તમારે ચાલુ કરવાનો છે. તો એવી રીતે આપણે કરીએ તો પરીક્ષા સૌથી છેલ્લો શબ્દ આવે છે. અહીં મિત્રો અમૃત પેલો આવશે, ગાય બીજો આવશે અને ચોર છે 3 અને 4 નંબર ઉપર પરીક્ષા આવશે. નિરક્ષર એટલે અભણ, તો સાક્ષર એટલે શું થાય? તો તે શિક્ષિત હોય તેવું કહેવાય. પ્રશ્ન નંબર 280, નીચેનામાંથી કયો શબ્દ અર્થની દ્રષ્ટિએ મિત્રો અલગ પડે છે? તો ગરીબ, નિર્ધન અને દરિદ્ર ત્રણે સમાનાર્થી શબ્દ છે અને ધનિક તેનો વિરુદ્ધાર્થી શબ્દ છે, તો એ ઓપ્શન સાચો આવશે. પ્રશ્ન નંબર 281, શબ્દ સમૂહ માટે એક શબ્દની આપેલી જોડમાં કઈ જોડ સાચી નથી? તો નવી પહેરેલી સ્ત્રી તેને નવોઢા કહેવાય, અનાજ ભરવાનો ઓરડો તેને કોઠાર કહેવાય, બગલમાં થતું ગુમડું હોય તેને મિત્રો કાખલબાઈ કહેવાય, જ્યારે રસ ધરાવતું રસાળ જે છે આ જોડ મિત્રો શું છે? ખોટી છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવો. પુત્ર વધુ, તો પુત્ર વધુ કોને કહેવાય? તો પુત્રની જે પત્ની હોય તેને કહેવાય પુત્ર વધુ. પ્રશ્ન નંબર 283, મહર્ષિ શબ્દની સંધિ છૂટી પાડો. તો મહાઋષિ જે છે તેને મિત્રો સંધિ જોડીએ તો મહર્ષિ કહેવાશે. નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે છે? તો મિત્રો જો મહેમાન, અતિથિ અને પરુણો ત્રણે ત્રણ સમાનાર્થી શબ્દ છે, જ્યારે યજમાન છે એ શબ્દ અલગ પડે છે. તાલાવેલી લાગવી રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો આતુરતા હોવી એને કહેવાય તાલાવેલી લાગવી.
પ્રશ્ન નંબર 286, અઢી આના એકમના લેખકને કયું પુસ્તક ખરીદવું હતું? તો લઘુ કૌમુદી જે છે તે પુસ્તક ખરીદવું હતું. મારું જનાવર કપાય છે રે. આની અંદર રેખાંકિત શબ્દના આધારે નીચે આપેલા શબ્દને અલગ પડતો શબ્દ જે છે તમારે મિત્રો શોધવાનો છે. તો અહીં જનાવર શબ્દ છે એની નીચે રેખા કરેલી છે. તો જનાવર એટલે તેને ઢોર પણ કહેવાય, પશુ કહેવાય અને પ્રાણી કહેવાય, તેને વેણું નહીં કહેવાય, બરાબર છે. તો અલગ શબ્દ કયો પડશે? ડી શબ્દ. તને ઓળખું છું માં કાવ્યનો પ્રકાર કયો છે? તો મિત્રો ઉર્મી ગીત છે. પ્રશ્ન નંબર મિત્રો 289ની વાત કરીશું. નીચેનામાંથી કયો શબ્દ આંખનો સમાનાર્થી નથી? તો નયન, નેત્ર અને ચક્ષુ એ આંખના સમાનાર્થી છે, જ્યારે પાંખ છે તે તેનો સમાનાર્થી શબ્દ નથી. ખાલી જગ્યાની યાદમાં ગાંધીનગર શહેર જે છે તે મિત્રો વસાવવામાં આવ્યું છે. તો મહાત્મા ગાંધી, સાચો જવાબ આવશે સી. 291, ગાંધીનગરની અંદર કેટલા સેક્ટર છે? તો 30 સેક્ટર છે. નીચેનામાંથી શબ્દ કયો જુદો પડે છે? તો જો સાપ્તાહિક, વાર્ષિક અને પાક્ષિક. જે મિત્રો 15 દિવસે આવે તેને પાક્ષિક કહેવાય, વર્ષમાં આવે તેને વાર્ષિક કહેવાય અને અઠવાડિયામાં આવે તેને સાપ્તાહિક કહેવાય. જ્યારે શૈક્ષણિક શબ્દ આખો અલગ પડે છે. જીવન તો મૃત્યુ, તો એટલે એનો વિરોધાર્થી શબ્દ આપ્યો છે. જીવનનો વિરોધાર્થી શબ્દ મૃત્યુ, તો આશાના વિરોધાર્થી શું થાય? તો નિરાશા થાય. શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવતા સૌથી પહેલો શબ્દ કયો આવશે? તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આવશે સ્વર. તો સ્વર શામાં છે? નહીં મિત્રો, અહીં આપણે ક અને ખ છે એની વચ્ચે જ જે છે તેને ક્ષને લઈ લઈએ છીએ. તો કનો શબ્દ છે નહીં, ખનો છે, પણ એની આગળ ક્ષ જે છે એની આગળ આવી જાય છે, એટલે આપણે ક્ષમા જે છે તેને પહેલા નંબર ઉપર મૂકવો પડશે. ખાસ એ તમારે યાદ રાખવાનું છે. બે જ જે છે, જમરૂખનો જ અને જબલાનો જ, એ બેની વચ્ચે મિત્રો જ્ઞ જે છે તે આવી જાય છે. તો એવા પણ શબ્દો હોય તમારે ખાસ શીખી લેવાના છે. 295 નંબર, આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવતા કયો શબ્દ સમૂહ યોગ્ય કહેવાશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણને શબ્દો આપ્યા છે. તો પ્રથમ જુઓ, સમજી લો, પ્રથમ ક છે એ આવશે તો કમળ, ત્યાર પછી એના ઉપર અનુસ્વાર કરેલો છે તો કંપાસ, પછી આવશે કા વાળો એટલે કે કાગળ, અને પછી આવશે કેરમ, એટલે કે બી ઓપ્શન સાચો છે. નીચેનામાંથી શબ્દોને શબ્દકોશ મુજબ ગોઠવતા ત્રીજો શબ્દ જે છે તે મિત્રો કયો આવશે? તો વિદ્યાર્થી મિત્રો પ્રથમ આવશે અભિનંદન, ત્યાર પછી આવશે ઉપવન, પછી આવશે ગિરિવર, એટલે કે 3 ઉપર જે છે ગિરિવર આવશે અને 4 ઉપર આવશે ધરતી. પ્રશ્ન નંબર 297, નીચેના શબ્દો જે છે એ શબ્દોને આપણે શબ્દકોશ મુજબ ગોઠવતા કયો વિકલ્પ સાચો બને છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે પ્રથમ આવશે સફેદ, ત્યાર પછી આવશે સારસ, ત્યાર પછી સિંચાઈ, પછી આવશે સુંદર અને છેલ્લે આવશે સૈનિક, એટલે કે એ ઓપ્શન જે છે તે સાચો છે.
વિદ્યાર્થી મિત્રો, 298, શબ્દકોશના ક્રમ મુજબ કયો વ્યંજન સૌથી છેલ્લે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, મ જે છે તે સૌથી છેલ્લે આવશે. ગાંધીનગરની અંદર કુલ ઊભા માર્ગો કેટલા છે? તો 8. ધૂમકેતુ કયા લેખકનું ઉપનામ છે? તો ગૌરીશંકર ગોવર્ધનરામ. જુમો કોના ઉપર બેસીને પરણવા ગયો હતો? તો મિત્રો, હાથી ઉપર બેસી અને પરણવા ગયો હતો. લીલુંછમ નગર એટલે કયું નગર? તો ગાંધીનગર. નીચેના શબ્દોને શબ્દકોશ મુજબ ગોઠવતા બીજા નંબર ઉપર કયો શબ્દ આવશે? તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આવશે તણખો, પછી આવશે તિમિર, પછી આવશે તૈયારી અને છેલ્લે આવશે તુફાન. પણ બે નંબર ઉપર આવશે સી. નીચેના વાક્યની અંદર દ્વિરુક્ત વાક્ય કયો છે? તો ખેતરમાં કામ કરતો મજૂર રાતોરાત ભાગી ગયો. તો રાતોરાત જે છે તેને મિત્રો દ્વિરુક્ત શબ્દ કહીશું. નીચેનામાંથી કયો શબ્દ જે છે તે મિત્રો રવાનુકારી નથી? તો ખાસ સમજી લેજો, જે અવાજ છે, અવાજ, રવ એટલે અવાજ થાય, તો છમ છમ, ખળ ખળ, પટટટ શું છે? અવાજ છે. જ્યારે ઠેર ઠેર એ શબ્દને કહીશું દ્વિરુક્ત. એનો એ શબ્દ બીજી વખત વપરાયો છે. નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત શબ્દ નથી? તો જો ગામે ગામે, મનોમન, સડસડાટ, રોજે રોજ. તો સડસડાટ કરતો કોઈ વ્યક્તિ ચાલે છે તો એનો શું થશે? અવાજ થશે. અહીં આપણને વિરામ ચિહ્ન આપ્યું છે. આ વિરામ ચિહ્ન કયું છે? તો તેને કહીશું ગુરુ વિરામ ચિહ્ન છે. 308 મિત્રો, અહીંયા આપેલું વિરામ ચિહ્ન છે તે કયું છે? તો આ વિરામ ચિહ્ન જે છે તે છે અર્ધવિરામ. અહીંયા આપેલું વિરામ ચિહ્ન છે તેને કહીશું પૂર્ણ વિરામ. વાહ, મહેશ, નરેશ અને યોગેશ ત્રણેય પાસ થયા. આ વાક્યની અંદર કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ઉદ્ગાર ચિહ્ન છે. સાચી રીતે વપરાયેલા વિરામ ચિહ્નનું વાક્ય શોધો. તો શિક્ષકે કહ્યું કાલે રામનવમીની રજા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપેલા વિરામ ચિહ્નો છે તે સાચા છે. 312, નીચેનામાંથી કયા વાક્યની અંદર વિરામ ચિહ્નનો ઉપયોગ થયો છે? તો અહીં વિરામ ઉદ્ગાર ચિહ્ન જે છે તે વિદ્યાર્થી મિત્રો, અરે મારા મહેરબા, તો આની અંદર બે વખત ઉદ્ગાર ચિહ્ન જે છે તેનો ઉપયોગ થયેલો છે. ત્યાર પછી આગળ વાત કરીશું, નીચેના વિરામ ચિહ્નનો અવતરણ ચિહ્ન ઓળખો. તો મિત્રો, આ ડબલ છે અને આ સિંગલ છે, એટલે કે સાચો જવાબ સી આવશે. એ અને બી બંને અવતરણ ચિહ્નો છે. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતો કયો જવાબ સાચો આવે છે? તો મિત્રો, પહેલો ઉમિયા, ત્યાર પછી આવે છે કાર્તિકેય, પછી ગણેશ, પછી તીર્થ અને છેલ્લે આવે છે પ્રદક્ષિણા. એટલે કે સાચો જવાબ મિત્રો આપણો બને છે એ. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી તમે જે આગળના તાર્કિક, ગણિત, સામાજિક, વિજ્ઞાનના પ્રશ્નો મેળવવા માંગો છો તો અહીં આપેલી જે એન્ડ સ્ક્રીન છે એ એન્ડ સ્ક્રીન ઉપર કરીને ક્લિક અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક છે તેના ઉપર ક્લિક કરીને મિત્રો સોલ્યુશન મેળવી શકો છો.